Good morning.
Good morning.
બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો દોસ્તો તમે? એકચ્યુઅલી મસ્ત અને મજામાં છો. ફાઇનલી હું મસ્ત અને મજામાં, અને નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવારનું કમ્પ્લીટ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અત્યારે વાગ્યા છે સાડા દસ અને સાડા દસ વાગ્યે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અત્યારે આપણે. અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને દેખો આ લોકોને પાછળ રાધિકાને બી દેખો આ સાઈડ. હાય કર દે બેટા.
હાલ.
કેમ છો?
કેમ છો?
કેમ છો? મજામાં? હે બોલ દે.
કેમ છો મજામાં?
વારો બા ઓરો ઓરા ઓરા બેટા. હમ બોલા.
કેમ છો મજામાં?
હો, ઘણા દિવસ પછી વિડીયોમાં આવ્યા છે આપણે કે.
આપણા ઘરના દવાને મળ્યા હતા પછી.
હા, વિડીયોમાં અમે લોકો આવ્યા છે અત્યારે કે.
વીડિયામાં કે.
બોલ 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 બેટા બોલ. બધાને જય માતાજી કીધે. બસ બરાબર બરાબર. બધાને કીધે,
બધાને જય માતાજી.
બધાને સત્યવાલ સાહેબ. બોલ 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 મારશે.
ડી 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 ડી.
અને
ક્યાંથી આવો છો માવડિયું?
અને દેખો આ લોકોને મોબાઈલ દેખે છે. હાય કરતા લે. દેખો મળે મિત્રો. અને તને અત્યારે આપણે અત્યારે આપણે જવાના છે
ગોગલવાના છે.
જવાના છે બારમામાં જવાના છે.
ગોગમના ફોટો પડાવવા.
અને બારમામાંથી જઈશું આપણે જાણીએ. જાણીમાં પણ તમને થોડું ઘણું બતાવીશું.
ફોટો પાડી દો.
મળે આગળ જઈને.
પપ્પા.
એ કેટલી વાર બાકી કાનોડીને મોર બોલે રે. એ ઝાંઝર પહેરતો લાગશે વાર છોડીને ફાઇનલી ગાઈસ, અત્યારે વાગ્યા છે રાતના સાડા સાત અને અત્યારે આપણે લોકો બારમામાં ગયા હતા. બારમામાંથી ફરી જાણીમાં ગયા હતા. જાણીમાં જઈને ફરી પાછા ઘરે આવી ગયા છે અને અત્યારે કમ્પ્લીટ ખાઈ બઈને બેઠા છે. અને સવાર માટે કોળું પણ ચૂલે છે આ સાઈડ. દેખો અહીંયા, દેખો આ સાઈડ. અને જાણીમાં ગયા હતા, થોડું ઘણું બતાવ્યું તો જેટલું બનાવે એટલું એટલું તમને બતાવ્યું છે. કેવું લાગ્યું વિડીયો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મળીશું નવા વિડીયો સાથે. બધાને જય જોહાર, જય આદિવાસી. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.